ઓરિજિનલ એનો ડુપ્લિકેટ કોપી છે. ત્રણસો રૂપિયામાં મળે છે, ઓરિજિનલ કિંમત છે પાંચસો એસી રૂપિયા. જો અઢાર તાર દોરી પીએમ કુરેશી સ્પેશિયલ, ખાલી આ વસ્તુ જોઈ લો,
જાડી દોરી આવે તમે જોવો, અને આ પણ તૂટવાની ઓલું નામ લે.
ટૂંકમાં હાથમાં બેઠે પછી આ દોરી તૂટે.
આ તમે જોઈ શકતા છો, આમાં અઢાર તાર આવે. તો તમે જોઈ શકતા છો મારી પાછળ આ ફિરકીનો અઢળક ખજાનો છે. તો આ ભાઈનો તમે રિવ્યુ સાંભળી લો અને બે બેગ ભરીને આમ જો ફિરકા લઈ જાય છે. આમ જો
અરે બેસ્ટ, એકદમ બેસ્ટ. છેલ્લા ચાર વર્ષથી અમને સંતોષ થાય છે. તો આજે બેગ ભરી ભરીને જ લઈ જવાની દોરીઓ.
તો આ ભાઈની કેટલી ફિરકી હતી તમારી?
અમારી આઠ.
આઠે આઠ ફિરકી આવી ગઈ છે. જો બે બેગ ભરાઈ ગયા છે. તો હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આજે તમને થંબનેલ ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ છે કે આપણે કાં આવ્યા છીએ. તો આજે આપણે આવી ગયા છીએ પીએમ કુરેશી માંજાવાળાને ત્યાં. ને જો આજે મને આમ બહુ મોસ્ટ ઓફ મજા નથી ને, આમ તમે જોઈ શકતા છો પાછળ ગરદી પણ નથી, કેમ કે આજે હું આવ્યો છું આડા દીહે, કાલે છે શનિવાર. આજે હું આવી ગયો છું વહેલો, કેમ કે આજે ગરદી નથી ને શનિવારને દી આવીશ ને તો તો આમ માણસો અહીંયા હમાય નહીં એટલી ગરદી છે. તો આજે તો કાંઈ વિડીયોમાં એટલું બધું ખાસ આમ રહેવાનું નથી, પણ તોય તમને અહીંયા સસ્તામાં સસ્તા કોકડા મળી જાય. તો હાલો તમને હું ટોટલ બધી માહિતી આપી દઉં. કોકડાય મળી જાય અને અહીંયા રીલ શું પાય છે, રીલની શું પ્રાઇસ છે અને કેવું રીલ પાય છે. તો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો અને આની પછી શેનો વિડીયો લાવો એ જરાક કોમેન્ટ કરી દેજો. તો ચાલો હું તમને પીએમ કુરેશીભાઈની મુલાકાત કરાવું છું, આ એડ્રેસ આપી દઉં અને આ કેટલા વર્ષથી ચાલે છે એ બતાવી દઉં અને કોકડાની પ્રાઇસ કહી દઉં. તો મિત્રો ચાલો હું તમને રીલની પ્રાઇસ પણ કહી કહી દઉં. અને આ ભાઈ છે એની હારે આપણે મળીએ, રમેશભાઈ નામ કહે છે અત્યારમાં તો. અને આ બે એના બાળકો છે, એને બહુ વિડીયોમાં આવવાનો શોખ છે, તો બે બાળકો આવી ગયા. અને હાલો તમને પ્રાઇસ બ્રાઇસ બધું જણાવી દઉં. તો શેઠ હાલો મને બધા રીલની પ્રાઇસ કહેતા જજો અને ઓરિજિનલ છે ડુપ્લિકેટ છે એ સમજાવતા જજો. ને આ તમે જે ઓનલાઈન ડિલિવરી કરો છો એ પણ અમને થોડીક સમજાવી દો.
હા, ઓકે. છે અમારે ત્યાં એકસો સાઠ રૂપિયાની સ્ટાર્ટિંગ છે નવસો મીટર, એક અગ્નિ એકસો સાઠ રૂપિયાનું છે. એ જ રીતના એકે છપ્પન પ્રીમિયમ છે બસો ચાલીસનું છે ઓરિજિનલ. તો આ ડુપ્લિકેટ રીલ જે બજારમાં મળે છે, આ ગ્રાહક સો સો રૂપિયામાં લઈને આવે છે. આ ઓરિજિનલ એકે છપ્પન, એનું ડુપ્લિકેટ ખાલી કસ્ટમરને દેખાડવા માટે રાખ્યું છે. આ પાંડા ગોલ્ડ, આ ડુપ્લિકેટ ઓરિજિનલ, એનો ડુપ્લિકેટ કોપી છે, ત્રણસો રૂપિયામાં મળે છે, ઓરિજિનલ કિંમત છે પાંચસો એસી રૂપિયા. અમારે ત્યાં દરેક કંપનીના ઓરિજિનલ રીલો મળશે. નવસો મીટરમાં એકસો સાઠથી સ્ટાર્ટ થઈ અને ત્રણસો પચાસ રૂપિયા સુધીના છે. એમાં એકે છપ્પન છે, સાંકળ છે, પાંડા છે, બાજીગર છે, ટોપાજ છે. પછી એ જ રીતના પછી અઢી હજાર વારમાં અઢી હજાર વારમાં ચેલેન્જની આખી લાઈન છે, નવ તાર, બાર તાર, સોળ તાર. પછી એ જ રીતના ગેંડામાં ત્રણ જાતના છે, નવ તાર, બાર તાર. પછી એ જ રીતના રંગીલા પાંડા છે. પછી એ જ રીતના સાંકળમાં સુપર સાંકળ, સાંકળ ચોવીસ કેરેટ, મહાસાકળ, પછી એકે છપ્પનમાં નવ આઈટમ છે. એકે છપ્પન પ્રીમિયમ, એકે છપ્પન માર્વેલ, એકે છપ્પન માર્વેલ બાર તાર, એ જ રીતના એકે છપ્પન ગોલ્ડ નવ તાર બાર તાર, પછી એકે છપ્પન પ્લેટિનમ પ્લસ નવ તાર અને બાર તાર. અમારે ત્યાં દરેક કંપનીના ઓરિજિનલ રીલો છે. અને એ જ રીતના જો આ બે લાઈન છે ને વેચવા માટે નહીં, ખાલી કસ્ટમરને દેખાડવા. આ ડુપ્લિકેટ ચેલેન્જ જોઈ લો અને એનો ઓરિજિનલ ચેલેન્જ. આ રીલ ખાલી તમને બજારમાં દોઢસો રૂપિયાનું મળશે, જે ઓરિજિનલની કિંમત છે ત્રણસો દસ રૂપિયા.
હા
ડુપ્લિકેટ રીલમાં છે ને પચાસ ટકાનો નફો છે. જો આ ગઈ સાલ જે ડુપ્લિકેટ રીલ પકડાણા હતા એનું છે. ડુપ્લિકેટ દોરીના ધંધામાં છે ને પચાસ ટકાનું કમિશન મળે છે, ઓરિજિનલમાં દસ વીસ રૂપિયા ફેરનો ધંધો છે.
હા,
અને અમારે ત્યાં દરેક કંપનીના ઓરિજિનલ રીલો મળશે. અમારે ત્યાં કોઈ પણ કસ્ટમર ડુપ્લિકેટ રીલ સાબિત કરી આપે તો એક હજાર એકસો અગિયાર ઇનામ અને માંગે તો રીલ ફ્રી આપવામાં આવશે અમારે ત્યાં. જો આ જે ડુપ્લિકેટ રીલ,
જોઈ લેજો, આ ખાસ નોંધ લેજો બધા.
જો આ ડુપ્લિકેટ રીલ જે પકડાય છે એનું આ પ્રાઇસ છે.
હા,
આ બે લાઈન ડુપ્લિકેટ રીલની ખાલી કસ્ટમરને દેખાડવા, વેચવા નહીં.
જોઈ લેજો, આ ડુપ્લિકેટ રીલ છે ને આ આખું ખોખું છે ને એ ડુપ્લિકેટનું જ છે.
જો આ ડુપ્લિકેટ રીલ ખાલી કસ્ટમરને સમજાવવા માટે.
તો એ ભાઈ કાઢતા જાય, તમે જોતા જજો, એટલે કોઈ છેતરાતા નહીં.
જો આ પાંડા ગોલ્ડ ઓરિજિનલ, આ પાંડા ગોલ્ડ ડુપ્લિકેટ.
હમ આ ડુપ્લિકેટ છે. આ તમે જોઈએ તો આ ડુપ્લિકેટ ને આ ઓરિજિનલ કેટલો ફરક છે.
એ જ રીતના આ સાકર ચોવીસ કેરેટ, આ ડુપ્લિકેટ, આ ઓરિજિનલ.
હા, જોઈ લો.
આ વખતે સેમ કોપી બની છે.
અને આની પ્રાઇસ શું રે?
ડુપ્લિકેટ ત્રણસો રૂપિયામાં જ મળે, અમે વેચતા નથી.
હા, અને આ જો,
ઓરિજિનલની કિંમત છે પાંચસો એસી રૂપિયા. આ છે ને ગોદડીયો દોરો આવે છે, આમાં તમને દોરીમાં મજા આવશે નહીં. તહેવાર વર્ષમાં એક જ વાર આવે છે, તમે ગમે ત્યાંથી લ્યો પણ ઓરિજિનલ રીલનો આગ્રહ રાખો. એમાં માંજાનું અમારું નામ ખરાબ થાય. તમે રીલ ડુપ્લિકેટ લઈને આવ્યા, કેસો કે આ રીલ ક્યાં પાયું? તો કે કુરેશી માંજામાં. એટલે આ ગોદડીયો દોરો આવે છે, તમે બે દોરી ખાલી જોઈ લ્યો, આ ડબલ પોલીસ દોરો છે, આ ગોદડીયો દોરો છે.
હા, એટલો ફરક પડે છે,
એટલે તમે ગમે ત્યાંથી રીલ લ્યો, બને ત્યાં સુધી તમે સારી બ્રાન્ડેડ દુકાન હોય ત્યાંથી રીલ લેવાનો આગ્રહ રાખો. બને તો અમારે ત્યાંથી ઓરિજિનલ રીલ લેવાનો આગ્રહ રાખો. અમારે ત્યાં ડુપ્લિકેટ રીલ મળશે એની ગેરંટી આપીએ છીએ, એક હજાર એકસો અગિયારની ઇનામ ગેરંટી આપશે.
જોઈ લેજો. ને હવે આ તો
જો આ બધા ડુપ્લિકેટના સેમ્પલ જે લારીમાં મળે છે ખાલી કસ્ટમરને દેખાડવા જ રાખ્યા છે. જો
ડુપ્લિકેટના સેમ્પલ કેટલા છે ને એટલા બધા
જો આ સુપર સાંકળ, આ ડુપ્લિકેટ અને ઓરિજિનલ.
હમ
આ મહાસાકળ જે છસો વીસ રૂપિયાની કિંમત છે ઓરિજિનલ, આ ડુપ્લિકેટ ત્રણસો રૂપિયાનું મળે છે લારીઓમાં. આ ગોદડીયો દોરો છે ટૂંકમાં. આ ગેંડા, આ ડુપ્લિકેટ, આ ઓરિજિનલ જો અને આ ડુપ્લિકેટ જો. આ બધા જ રીલ જો. આ એક એકે છપ્પન, આ જે ઓરિજિનલની કિંમત છસો વીસ છે, આ ડુપ્લિકેટ તમને ત્રણસો રૂપિયામાં મળે છે. આ બધા ડુપ્લિકેટ કસ્ટમરને દેખાડવા, વેચવા નહીં.
એટલે મારા વિડીયોમાં કોણ
પછી એ જ રીતના અમારે ત્યાં છે ને અહીંયા બધા હજારિયા છે, અહીંયા અઢી હજારિયા છે. પછી એ જ રીતના પાંચ હજાર માટે જો અહીંયા બધા ટોટલી સેમ્પલ છે, એમાં સ્વૈચ્છિક ભાવે લખેલા છે. જો અહીંયા બધા પાંચ હજાર વાર રીલ છે ટોટલી બધી જ કંપનીના, અઢીસો ગ્રામ પાંચ હજાર વાર
અને હવ જે જે રીલ છે એનો ભાવ એની ઉપર જ લખેલો બધા જોઈ લેજો.
લખેલો છે. તમે બીજે બધે જશો ને તો કોઈ જગ્યાએ ભાવ નહીં લખેલા. અમારે ત્યાં કોઈ પણ રીલમાં સ્વૈચ્છિક ભાવ લખેલા છે, જેથી કરીને કસ્ટમર છેતરાશે નહીં. અમારે ત્યાં રેટ ફિક્સ રહેશે. તમે એક રીલ લેશો, દસ રીલ લેશો, રેટ નહીં થાય, સ્વૈચ્છિક ભાવ લખેલા એટલા માટે જ તે.
તો બધા જોઈ લેજો અને મને એક આ જણાવી દેજો એક ઓનલાઈન વાળું. અને આ તમે તૈયાર ફિરકી વેચો છો ને તે મિત્રો, જો અહીંયા ખાલી ફિરકી છે અને આમાં બધાયનો રેટ લખેલો છે.
ઓકે,
જો એકસો ત્રીસ રૂપિયા, એકસો વીસ, નેવું, નેવું આમાં તો નથી તો પણ. અને જો આમાં સિત્તેર, નેવું, એંશી, એંશી, પચાસ, જો બધાનો અલગ અલગ રેટ રહે ને આ લોખંડમાં આવી જાય એકસો એંશી, એકસો ચાલીસ. તમે જોઈ લેજો આ વિડીયો સ્ટોપ કરીને, આમાં બધામાં અલગ અલગ ભાવ લખેલો છે ને આ ભાવ કેવા બેસીને તો પાર જ નહીં આવે. અને આ તમને તૈયાર મળશે પાયેલું. આ પણ દોરી એક નંબર આવે, મેં ટ્રાય કરી છે, તો જોઈ લેજો. ને આ ભાઈ તમને હવે જણાવી દે. તો ચાલો સેટ કરો ચાલો, બીજું તો હું.
અમારે ત્યાં અમારે ત્યાં કુરેશી પીએમ કુરેશી સ્પેશિયલ તૈયાર ફિરકી ટોટલ એકત્રીસ જાતની છે, જેનું આ પ્રાઇસ લિસ્ટ છે આખું એકત્રીસ આઈટમનું.
હા હા
અમારે ત્યાં નાના બાળકો માટે વીસ રૂપિયાથી સ્ટાર્ટિંગ છે. નાની કાચ વગરની કાચી દોરી વીસ અને ત્રીસ વાળી, પછી મીડિયમ કાચ વાળી બાળકો માટે સો વાળી છે, એકસો વીસ વાળી છે, એકસો ચાલીસ વાળી છે. પછી એ જ રીતના આ ચારસો મીટરમાં છે. ચારસો મીટરમાં છ તાર, નવ તાર, બાર તાર, સોળ તાર, આ બધી ચારસો મીટર છે. પછી એ જ રીતના અહીંયા આઠસો મીટરમાં અહીંયા છે, આઠસો મીટર અઢી હજાર વાર.
હા જો
આ અમારી પીએમ કુરેશી સ્પેશિયલ,
ચાલુ હશે.
અમારી પીએમ કુરેશી સ્પેશિયલ નવ તાર આઠસો મીટર, જેની આ તમે દોરી જોઈ લ્યો, તમને કાચ લાગશે નહીં, તેમ દોરી અને મજબૂતાઈ બે જોઈ લ્યો ખાલી, તો તમને આઈડિયા આવશે.
હા,
કાચ લાગશે નહીં, ખાલી દોરી જોઈ લ્યો.
તમે જો જાડી દોરી આવે અને આમાં કાચ લાગે નહીં અને આ કાંઈ તૂટે નહીં. તો ઓલ ટ્રાય કરી હતી.
તમારે હાથમાં બેઠે પછી આ દોરી તૂટે.
પકડતો ભાઈ બન, જો આ જો તૂટે નહીં, તમે જોઈ લો, વાર લાગે એમ ખેંચાવી પડે.
આ પીએમ અમારી પોતાની પીએમ કુરેશી સ્પેશિયલ ગેરંટી વાળી તૈયાર ફિરકીમાં નવ તાર આઠસો મીટર છે, બાર તાર આઠસો મીટર છે, સોળ તાર આઠસો મીટર છે અને અઢાર તાર આઠસો મીટર છે. અઢાર તાર આઠસો મીટર જો ફર્સ્ટ ટાઈમ છે, ખાલી તમે દોરી જો, તમને પેક પીસ દેખાડું છું. અઢાર તાર, તાર પૂરા અઢાર તાર નો ખુલે તો માંગુ ઇનામ આપવાનું. અઢાર તાર પૂરા આઠસો મીટર આવશે.
હમ
જો અઢાર તાર દોરી પીએમ કુરેશી સ્પેશિયલ, ખાલી આ વસ્તુ જોઈ લ્યો.
જાડી દોરી આવે, તમે જોવો. અને આ પણ તૂટવાની ઓલું નામ લે.
ટૂંકમાં હાથમાં બેઠે પછી આ દોરી તૂટે.
આ તમે જોઈ શકતા છો, આમાં અઢાર તાર આવે આવા નાની ટાઈપના.
તો પછી આ જ રીતના પીએમ કુરેશી સ્પેશિયલ આ નવ તાર, આ સાતસો વીસ રૂપિયાની ફિરકી છે, ડબલ પોલીસ દોરો, ખાલી વસ્તુ જોવો તમે.
આ નવ તારની દોરી છે. જો આ હું કટલી ખેંચું છું અને જો મારા હાથમાં પણ લાગી ગઈ છે.
અને દોરી તમને કાચી મીડિયમ આવશે, જેથી કરી લાગે નહીં.
હા,
ઓરિજિનલ સોળા વાળી ગોળા ગોળી બોટલનો કાચ છે. એમાં જો નવ તાર છે, બાર તાર છે, પછી એ જ રીતના અઢીસો ગ્રામ આવે. અઢીસો ગ્રામમાં
તો આમાં જો અલગ અલગ બધી પ્રાઇસ રહે અને આ બધા અલગ અલગ ફિરકા તમને મળી રહે, અહીંથી જોઈ લેજો.
આ
અને હવે હું તમને બતાવી દઉં કઈ રીતના માંજો બને છે ને આના અહીંના માંજાની ખાસિયત શું છે.
આખી લાઈન આઠસો મીટરની. એ જ રીતના પછી અઢીસો ગ્રામ છે.
હા
અને સ્વૈચ્છિક આ તમને કહેવા ખાસ માંગુ છું, અઢીસો ગ્રામ છે ને એમાં અઢી હજાર મીટર દોરી આવતી નથી. જો તમે કોઈ પણ રીલ લ્યો, આમાં શું લખેલું છે?
હા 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 ગ્રામ.
અઢીસો ગ્રામ લખેલું છે. જાડી દોરી હોય તો ઓછી દોરી આવે, પતલી દોરી હોય તો વધારે આવે. અઢીસો ગ્રામ પાંચસો ગ્રામ વજન ઉપર દોરી આવે છે, મીટર ઉપર દોરી આવતી નથી. આ નવ તાર છે, આ બાર તાર અઢીસો ગ્રામ છે, આ સોળ તાર અઢીસો ગ્રામ છે, આ અઢાર તાર અઢીસો ગ્રામ છે અને પાંચ પાંચસો ગ્રામ છે આ.
તો હાલો હવે મને માંજો બતાવી દો, માંજાની ખાસિયત શું છે એ એક જણાવી દો.
અને અમારે અમારે ત્યાં માંજો બનાવવાની જો થિયરી આ રીતની છે.
હમ
અમે બે જાતના કેમિકલ વાપરીએ છીએ. એક આ વ્હાઈટ કલર નાખો તો ડીશ થઈ જાય છે. તો અમારે ઓનલી બે કલર જ અવેલેબલ છે, એક આ પિંક ગુલાબ, એક લાઇટ ગુલાબી અને એક આ વ્હાઈટ.
હમ
અને આ તમે કાચ જોઈ લો, ખાલી આ સિમેન્ટની જેમ જામ થઈ જાય. એટલે દોરીમાં તો કેમ બેઠો છે તમે ખાલી જોઈ લો.
જો દોરીમાં એટલો બેસી જાય તો આમાં એટલો બેસી ગયો.
ઓરિજિનલ ઓરિજિનલ ગોળીવાળી સોડા બોટલનો કાચ છે, સાદો કાચ નથી.
હા
આ વ્હાઈટ માંજો, એ જ રીતના આ ગુલાબી માંજો.
હા,
એમાં અમે કેમિકલ નાખીએ છીએ, પછી ત્રણ જાતના કાચ નાખીએ છીએ. જે છે અમારી મેન મોનોપોલી આ કેમિકલની અને કાચની છે. જો આ ત્રણ જાતના કાચ છે,
તમે જોઈ લેજો બધા.
તમે ખાલી તમારે હાથે અડીને જોઈ લો કાચ ત્રણેય.
હા,
સાવ પાવડર આવે, તમે હાથમાં લાગે નહીં.
જો અમારે ધ્રુવ અડે છે. જો આ પાવડર છે, લોટ રેગો,
તમે મેકો તો નીચે હાથમાં એનો આવે છે કાચ છે ને, જો આ તમે મેકો તો હાથમાં એટલો પાવડર આવે.
ને આ બીજો છે સિમેટિયો. જોવો તમે, આ બધા કાચ અલગ અલગ છે અને આ એનું સ્પેશિયલ કેમિકલ છે.
અમે ત્રણ જાતના કાચ અને અમારે જે કેમિકલ છે, બીજા બધા તમે જશો ને સરેશ ને ઈંડા ને એવું નાખે છે, તમે ખાલી આ કેમિકલ જોઈ લો હાથ અડાડીને, તો તમે આ હાથ આંગળી ચોટી જશે, એ રીતનું કેમિકલ છે.
હા,
આ વ્હાઈટ કેમિકલ અને આ પિંક કેમિકલ.
જો હું તમને બતાવી દઉં. સમજો, કેમિકલ જોઈ લો, આ અલગ ટાઈપનું કેમિકલ છે અને આ ગુલાબી કલરમાં છે, જોઈ લેજો. અને આ ભાઈ અમને બતાવી દીધું છે, ફૂલ રિવ્યુ આપી દીધું છે. તો એકવાર અવશ્ય અહીંયા આવજો અને રીલ પાઈ જાયજો. તો અહીંયા જો ગુલાબી કલરમાં દોરી વીંટવાય છે, એક નંબર પાઈ છે, તમે જોવો. અને આજ કાંઈ એટલી બધી આમ ગરદી છે નહીં, કેમ કે હું આવ્યો છું આડા દીએ. એમાં વાર ઉપર આવે, શનિવાર છે, રવિવાર છે, તેથી બહુ બધા પૌરાવ આવે. અને જો આનો ફેમસ માંજો છે ગુલાબી કલરમાં, હું તમને હજી બધું બતાવું તો જોઈ લેજો. અને આ ભાઈ જો અમારા ઘર સાઈડના છે. કેવું કામ રીલ બિલ પૌરાયું?
હા, પવરાવ્યું.
રિવ્યુ આપી દો તો થોડુંક પીએમ કુરેશી.
ના ના, બહુ બહુ મસ્ત માંજો પાય છે અને પતંગ મજા આવે સગાવાની.
હા હા, અને રીલ કેમ પાયું? હજી એના ભાઈના છોકરાનું પૌરાવા આવ્યા છે, આનું પૌરાવી નાખ્યું કેમ?
હા.
અને હું ને ધ્રુવ બે આવી ગયા છે. તો જો તમે ગુલાબી કલરમાં પાયું છે અને આ ભાઈબંધ અમારે પાય છે કે હું આવો છું ભૂરા, તો જો આ ભાઈએ પાયું છે આ. અને હાલો તો હું તમને પાછો મળું. તો મિત્રો જો અહીંયા અમારે ગુલાબી ફૂલ ગુલાબી ઘાટા કલરમાં રીલ લઈ લીધું છે. જો આ ભાઈ પાય છે, જો આ ચાલુ કરી દીધું છે અમારા ભાઈબંધ ભાઈબંધ ફેરવે છે. અને માંજો જોવો તમે આનો તગડો. અને આ ભાઈએ જો આ લાટ રીલ પાયેલા છે, બગડેલા એટલા છે. તમે જો ને આ કંઈક કોકડાનું સ્ટેન્ડ છે, આવી રીતના એ સ્ટેન્ડ એ લગાવ્યું છે. અને જો હમણાં રીલ કરે ચાલુ પાવાનું. અને અહીંયા ધ્યાન રાખવું પડે, નકર સાટા ઉડે બહુ. જો આ આજે હું ગરદી નથી ને આવી ગયો છું ને તમે આ કોકડાને એવું જોઈ શકતા છો, એટલા તો પાય જ દીધા છે. અને આ આજના જ છે બધા, નવીનમાં જોઈ લેજો. અને આ ભાઈ અમારે વીટવે છે. વીટવીન બીટવીન એક ભાઈ બંને આપ્યું છે. કાંઈ ગયું રીલ હમણાં બતાવે તમને. લઈ લે તો રીલ લઈ લે તો આપો તો. તો જો આ પાયું છે અને કેવું મસ્ત આમ જોતો ધ્રુવ દોરી હેડતો જો કાંઈ ન ઘટે, મસ્ત મજાનું પાઈ દીધું છે. અને આ લોખંડની ફિરકી છે, તો જોઈ લેજો બધા. અમારે રમેશભાઈ છે ને એ કંઈક તમને સમજાવે છે, તો સમજી લો. બોલો હાલો.
જો આ સવારના બધા કસ્ટમર રીલ પાવા મેકીને ગયેલા છે.
હા
અત્યારે આ કસ્ટમર પહોંચ લઈને આવ્યા છે, એટલે એ જ રીતના અમે કસ્ટમર જો પહોંચ લઈને આવે એટલે રીલ બદલાઈ નહીં.
હા
બધા વેઇટિંગ વાળા જ હતા સવારના.
હા
આ કસ્ટમરનો જે પહોંચ નંબર છે તેર ત્રેવીસ, એ જ રીતના તેર ત્રેવીસ ફિરકીમાં લાગે.
હા મારી આ જ છે. હમ
તો આ પહોંચ કસ્ટમરને આપેલા ફિરકી કસ્ટમરને આપી દેવામાં આવશે.
હમ તો આ ભાઈ લેવા આવેલા છે.
ટૂંકમાં કોઈના રીલ બદલાશે નહીં અમારે ત્યાં. પછી અમારે ફાડી નાખવાનું જે છે મેં એના પહોંચ ઉપર જ છે. પછી આ ભાઈની છે, તમારી પહોંચ આપજો ને.
હા
તો આ ભાઈ પણ ક્યારના રીલ પાવા આવેલા છે. આ ભાઈનું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે એ ભાઈનો પહોંચ નંબર છે તેર છપ્પન.
હા
એ જ રીતના જો આ ફિરકીમાં છે તેર છપ્પન, એક નંબર રીલમાં લાગે, એક નંબર ફિરકીમાં લાગે, એક કસ્ટમર પાસે રહીને અમારી પાસે ડુપ્લિકેટ રહી છે.
હા
જો આ કસ્ટમરને પેક કરીને હમણાં આપી દેવામાં આવશે.
તમે બધા જોઈ લેજો. આ રીતની કંઈક પ્રોસેસ રહેશે અને આમાં એનું કાગળ બાગળ નાખીને પછી જો પેકિંગ કરી દે છે, જોઈ લેજો.
આ
અને આનો હમણાં તમને બધું જણાવી દઉં. તો આ ભાઈનું જો રીલ લખવાનું છે અને લખી નાખે હમણાં.
તો જે જે કસ્ટમરને રીલ પાવાનું હોય ને પેલા સૌથી પહેલા નંબર લખાવવાનો રહે છે. તો એમાં પહેલા અમે રીલનું નામ લખીએ છીએ ચેલેન્જ, પછી ગ્રામ તો કે બસો પચાસ ગ્રામ, બસો તાર નવ બે એક છવ્વીસ. પછી એ જ રીતના જો રીલ જે બદલાય નહીં એના માટેની મારી આ મેન સિસ્ટમ છે, મારા દાદા વખતથી ચાલી આવે છે.
હા
આ એક નંબર રીલમાં લાગશે, આ નંબર તેર બાસઠ, પછી એ જ નંબર તેર બાસઠ ફિરકીમાં લાગશે, એમાં લાગી ગયો. પછી આ પહોંચ છે ને કસ્ટમરને આપવામાં આવશે.
હમ
આ પહોંચ કસ્ટમર લઈને આવે ને એટલે આ ફિરકી આપી દે. એક સરખા કદાચ આ સો ચેલેન્જ રીલ હોય તો રીલ બદલાય ને આ નંબર સિસ્ટમ છે એના માટે. આ રીલ પવાઈ જાય એટલે આ રીલ છાપ ચરખામાં લાગી જાય, પછી વીટી વખતે જ નંબર એમ આવી જાય ને એની ડુપ્લિકેટ અમારી પાસે કરી ટોટલ ચાર કોપી થાય છે, જેથી કરીને કસ્ટમરના રીલ બદલાતા નથી. એટલે કસ્ટમરની વેઇટિંગમાં ફિરકીઓ પડી બધી તૈયાર થઈ ગયેલી. આ અમારી નંબર સિસ્ટમ છે.
તો આ રીતની કંઈક પ્રોસેસ રહેશે અને આ જૂની પ્રોસેસ છે, તમે જોઈ લેજો. તો આ ભાઈ છે ને એ સવારની આઠ ફીકી મૂકી ગયેલા હતા પાવા. તો હું તમને એનો રિવ્યુ જણાવી દઉં અને આ ફેક રિવ્યુ નથી, રિયલ રિવ્યુ છે, તો સાંભળી લેજો બધા. તો કા મોટા કેમ લાગ્યું?
હું તો છેલ્લા ચાર વર્ષથી અહીંયા રીલ પાઉં છું.
હા
હું આવું છું મહુવાથી સો કિલોમીટર કાપીને સ્પેશિયલ અહીંયા કુરેશીમાં માંજો પાવા.
હા
સવારનો આપી જતો આઠ રીલ છે મારી, પૂરેપૂરી બધી અઢી હજાર ફૂલ ટ્રસ્ટેડ વેરાયટી છે.
હા
કોઈ જાતનો કોઈ ડુપ્લિકેટ દોરો નથી વાપરતા અને એકદમ સરસ રીલ વાપરે છે. છેલ્લા ચાર વર્ષથી હું વાપરેલું છું. મેં ભાઈનો ફેસબુકમાં વિડીયો જોયો હતો, એમાં વિડીયો મુજબ હું આવેલો છું. સ્પેશિયલ સો કિલોમીટર કાપીને આવું.
તો જો આ ભાઈ પાસે પવરાયું છે અને રિવ્યુ જણાવી દીધું છે, તો તમે સાંભળી લેજો.
એકદમ બેસ્ટ ક્વોલિટી ભાઈ છે ભાઈ.
એ ભાઈની ફિરકી આઠે આઠ નીકળે છે, અહીં પહોંચ લઈને આવ્યા છે.
હા, જો આઠે આઠ ફિરકી નીકળે છે અને આમાં તમને પોશ વાળું મેં તમને સિસ્ટમ સમજાવી એ રીતની કંઈક સિસ્ટમ રહે, તો બધા જોઈ લેજો અને પાવતા પાવા આવતા હોય એ બધા ખાસ નોંધ લેજો. તો હું તમને એમ કહું છું કે જો કોઈ બહારના હોય તો એને કઈ રીતના ફિરકી મગાવીને ઓનલાઈન શું પ્રોસેસ છે, તો હાલો એ આ ભાઈ તમને કહે છે તો બધા જાણી લેજો ઓનલાઈન શું પ્રોસેસ છે અને બહારના લોકોને કઈ રીતે ઓર્ડર કરવો ને કઈ રીતે ફિરકી મગાવી અને એ તૈયાર થઈને ફૂલ કમ્પ્લીટ આવે તો એની પ્રાઇસ શું છે અને ભાવ શું છે એ તમને જણાવી દે.
કોઈ પણ કસ્ટમરને ઓનલાઈન ફિરકી મંગાવવા માટે મારો અને મારા ભાઈનો મોબાઈલ નંબર આપેલો છે.
હા,
એ મોબાઈલ નંબર પર હાઈ લખીને મોકલવાનું રહેશે, એટલે અમે કસ્ટમરને પ્રાઇસ લિસ્ટ આખું સેન્ડ કરી આપશું. પ્રાઇસ લિસ્ટ પ્રમાણે કસ્ટમરને સિલેક્ટ કરવાની કઈ ફિરકી જોવે છે, એ પછી ફિરકીની પ્રાઇસ પ્લસ કુરિયર ચાર્જ કસ્ટમરને આપવાનો રહેશે. એટલે અમે કસ્ટમરને ચોવીસ થી અડતાલીસ કલાકમાં ઓલ ઓવર ગુજરાત કોઈ પણ જગ્યાએ અમે ડિલિવરી કરી આપશું. જે કસ્ટમરને જોવે સિલેક્ટ કરીને સેન્ડ કરવાનું રહેશે.
તો આ વિડીયો સ્ટોપ કરીને એકવાર આમાં નજર મારી લેજો અને
એકત્રીસ જાતની ટોટલ અમારે ત્યાં તૈયાર ફિરકી છે. પછી એ જ રીતના અમારે ત્યાં સ્પેશિયલ માંજો પાવાની પ્રાઇસ છે.
હા,
સ્પેશિયલ માંજો, સાદો માંજો નહીં, નવસો મીટરના સો રૂપિયા છે, અઢીસો ગ્રામના બસો રૂપિયા છે, ત્રણસો ગ્રામના ત્રણસો પચાસ રૂપિયા છે, પાંચસો ગ્રામના ત્રણસો એસી રૂપિયા છે. ઓલ ઓવર ગુજરાતમાં અમે ડિલિવરી કરી આપશું. દસ દસ જાન્યુઆરી સુધી ઓનલાઈન ફિરકીનો ઓર્ડર લેવામાં આવશે.
તો બધા અવશ્ય એકવાર જાણ લેજો અને
અને કોઈ પણ કસ્ટમરને તૈયાર ફિરકીમાં નો મજા આવે તો પેમેન્ટ કરો પેમેન્ટ પાછું ને ફિરકી કરો ફિરકી પાછી, પણ દોરી પૂરી હોવી જોઈએ એટલી ગેરંટી આપીએ છીએ. પણ અત્યાર સુધી કોઈ પાછી આવતી નથી, એટલી ગેરંટી આપીએ છીએ.
તો એકવાર અહીંયા અવશ્ય મુલાકાત લેજો અને રીલ પવરાવી જજો. બીજું તો કાંઈ નથી કહેતો. તો મિત્રો જો આ ભાઈ મહુવાથી આવ્યા હતા, મેં તમને હમણાં જણાવ્યું જ છે, તો આ ભાઈનો તમે રિવ્યુ સાંભળી લો અને બે બેગ ભરીને આમ જો ફિરકા લઈ જાય છે. આમ જો કેમ રહ્યું તો?
આવો, અરે બેસ્ટ, એકદમ બેસ્ટ. છેલ્લા ચાર વર્ષથી અમને સંતોષ થાય છે. તો આજે બેગ ભરી ભરીને જ લઈ જવાની દોર્યું.
હા, આ ભાઈની કેટલી ફિરકી હતી તમારી?
અમારી આઠ
આઠે આઠ ફિરકી આવી ગઈ છે. જો બે બેગ ભરાઈ ગયા છે અને આ હવે ભાઈની બધા આમ જો હવે તમે મોજ કરે, તમે વાત પૂછો માં. અને આનાથી પતંગ ન કપાય તો તો ભાઈએ ગેરંટી આપી જ છે પાછું પૌરા.
એમ, હા એમ.
હા,
છેલ્લા ચાર વર્ષનો અનુભવ છે અહીંયા.
ચાર વર્ષનો અનુભવ છે એટલે એકવાર બધા અવશ્ય મુલાકાત લેજો. તો મિત્રો અત્યારમાં આપણે આવી ગયા છીએ પીએમ કુરેશીભાઈના ગોડાઉને. તો તમે જોઈ શકતા છો મારી પાછળ આ ફિરકીનો અઢળક ખજાનો છે. આમ જોઈ લો તમે, કાંઈ ન ઘટે. આમ જો લોખંડની ફિરકી એટલે આને તો કાંઈ થવાનું છે નહીં. અને આ પાંચ હજાર ફિરકીનો અઢળક સ્ટોક છે અહીંયા. તો હાલો હજી તમને બીજી બીજી બતાવું. તો જો આ ફિરકી રહી જાય, આ પુઠ્ઠા ટાઈપ ફિરકી છે અને આ લબરની રીંગ વાળી લાકડાની ફિરકી છે, જોઈ લેજો બધા. અને એમાં ને એમાં તમારા મોટી સાઈઝમાં પણ મળી રહે. આ જોઈ લો, આ જોઈ લો, એ પાંચ હજાર ફિરકીનો અઢળક સ્ટોક છે. એટલે વાત પૂછોમાં જેટલા ભાવનગરમાં જોવે એટલી તમને ફિરકી મળી જાય. અને આ હોલસેલ ભાવે જોતી હોય તો પણ મળશે, પણ એ પીએમ કુરેશીભાઈ કે એના હિસાબે હાલશે. અને જોર પવરાવી હતી ને ત્યારે આ પવરાવી હતી. જો આ લોખંડની અને આ બેસ્ટ ફિરકી છે, મેં ઓલખરે પવરાવ્યું હતું આમાં, અને એક નંબર વાત પૂછોમાં તમે. અને આ નાના બાળકો માટેની છે, ધ્રુવ બતાવી દેજો ભાઈ, જોઈ લેજો. અને અહીંયા અંદર પણ નાના બાળકોની છે. અને અહીંયા છે ને તમને પાંચ હજાર ફિરકી, એટલે તમે વાત પૂછોમાં પાંચ હજાર ફિરકીનો પૂરેપૂરો સ્ટોક મળી રહે. મિત્રો અહીંયા તમને જો હવે આ ભાઈ છે ને તૈયાર તૈયાર ફિરકીનો સ્ટોક બતાવી દે, આ ફૂલ પાયેલો અને આમ જો આ વાત પૂછોમાં એવો સ્ટોક છે તો તમને બતાવી દે. તો હાલો બધા અવશ્ય જોઈ લેજો.
અમારી પીએમ કુરેશી સ્પેશિયલ ગેરંટેડ ટીઆર ફ્રી કે જે ડીમ સિઝનમાં બનાવીએ છીએ અહીંયા, એનો પૂરેપૂરો સ્ટોક છે. ખાલી તમે જોઈ લો, બધી નવ તાર, બાર તાર, સોળ તાર, અઢાર તાર, બધી જ ફિરકીઓનો સ્ટોક છે. જો આ બાર તાર આઠસો મીટર અમારી પીએમ કુરેશી ગેરંટી વાળી સ્પેશિયલ
અને આ એનો કલર આમ સ્પેશિયલ હું જોઉં ને તો ગુલાબી જ છે.
સ્પેશિયલ. જો આ ડીમ સિઝનમાં બનાવેલી, વ્હાઇટમાં પેલી કલરિંગ છાટ મારેલી, નવ તાર અઢીસો ગ્રામ, આખું ફેન્સી પેકિંગમાં આવશે.
આ કલરિંગ પાંડા રીલ આવે ને એ ટાઈપની છે, જોઈ લેજો.
અમે ખુદની બનાવરાવેલી છે પીએમ કુરેશી સ્પેશિયલ. આ નવ તાર છે. પછી એ જ રીતના તો બધી આ પછી અલગ અલગ સોળ તાર, અઢાર તાર.
આ બધી બાર ગામ જાતી હશે ને?
બારગામ તો દરરોજની વીસ પચીસ કુરિયર કરું છું ડેઈલી, જ હમણાં જ હું નાખીને આવ્યો છું.
હા,
આ બાર તાર અઢીસો ગ્રામ,
અને આ ફિરકી હેવી મટીરિયલની.
આ સોળ તાર અઢીસો ગ્રામ,
હા,
આ અઢાર આ અઢાર તાર અઢીસો ગ્રામ. એ જ રીતના નાના બાળકો માટે સોળ તાર ચારસો મીટર.
હમ
પછી એ જ રીતના અઢળક સ્ટોક છે, કારણ કે બધું અડધું બાકી છે. આ નાના બાળકો માટેની છે.
હા,
પછી એ જ રીતના બધો સ્ટોક બની બનીને કસ્ટમરને કુરિયર કરવાનો છે.
આ બધું પેક છે અત્યારમાં તો. અને આ બધું ઓનલાઈન કરવાનું હોય એટલે ફૂલ ઓલામાં જ રાખવું પડે.
અમારી પોતાની જ બ્રાન્ડ છે. ફિરકીની નીચે પણ અમારું સ્ટીકર નીકળે, આખી ડિટેલ્સ લખેલી આવશે.
હા
જો પીએમ કુરેશી સ્પેશિયલ નવ તાર આઠસો મીટર, આ બધા જ બોક્સ ભરેલા છે.
હા, અને આ બધાયની અલગ અલગ પ્રાઇસ રહે, બધાયનો અલગ અલગ રેટ રહે, એટલે બધાએ એકવાર અવશ્ય મુલાકાત લેવી અને મળશું પાછા. તો મિત્રો આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.